બોલો મેલડી માતાની, બોલો સદારામ બાપાની, બોલો હનુમાન દાદાની. આજે સમગ્ર દેશમાં રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ધાર્મિક પ્રસંગોનું આયોજન કરેલું છે. એ પૈકી આજે આપણા ગામના તમામ વડીલોએ, યુવાનોએ સાથે મળીને જમણવાર સાથે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. એ બદલ ગામના તમામ આયોજકોને, દાતાઓને, વડીલોને સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે આજે આ રામચંદ્ર ભગવાનની પ્રતિષ્ઠા નિમિત્તે આપણે એટલું જ કરવાનું છે કે આજે આપણા યુવાનો ભાઈઓ બધા ધાર્મિક રીતે ઉત્સાહમાં આવીને ખૂબ સારી રીતે નાચતા હતા. એ એક આપણે ભાઈચારાની ભાવના દર્શાવે છે. આવનાર સમયની અંદર આપ સૌ હળી મળીને રહો અને રામચંદ્ર ભગવાન એ આપણને શું શીખ આપી છે કે પરિવાર માટે કરીને એમને પિતાના વચન માટે કરીને 14 14 વર્ષ સુધી વનવાસ વેઠ્યો હોય, એક ધાર્મિકતા સાથે એમણે આપણને જીવનશૈલી પણ શીખવાડી છે. એનો હકો ભાઈ ભરત હતો કે મારા ભાઈની ગાદી મને ન ખપે, એમ જે ભાઈએ ભાગે પડતું જે ભૈયાને ના આપો તો પછી અહીંયા મહાભારત થાય ને ભાઈએ ભાગ આપો તો અહીંયા રામાયણ જેવા આપણા રામ અને લક્ષ્મણ જેવા ભાઈઓ ભાગે. એટલે હરે હંમેશા આપણે પરિવારની ભાવનામાં જીવવાવાળા આપણે સૌ છીએ અને માતા પિતાનું આજ્ઞાનું પાલન થાય, ભાઈઓ વચ્ચે પ્રેમ ભાવ રહે અને એકાબીજા માટે કરીને જ્યારે ગામની વાત આવે, સમાજની વાત આવે, ભાઈની વાત આવે ત્યારે આપણે તમે હમણાં જોયું કે ભગવાન કૃષ્ણના ધામમાં 35,000થી 36,000 આયરાણીઓએ રમી અને એમણે સમાજની એકતા દર્શાવી. એમ પાટીદાર સમાજ હોય, આયર સમાજ હોય, અન્ય તમામ સમાજો એમની અસ્મિતા માટે કરીને જ્યારે પોતાની એકતા ભેગી કરતા હોય ત્યારે આપણે સદારામ બાપુ હોય કે આપણા ધર્મગુરુઓ હોય એના નામે સર્વપક્ષીય સામાજિક અને ધાર્મિક મેળાવડા થાય અને એના માધ્યમથી સમાજનો વિકાસ થાય. તમે પાંચ ભેગા થો તો કંઈક આયોજન કરો, તમે જિંદગીમાં ભેગા જ ના થો તો ક્યારે કોઈ પૈકીનું આયોજન થાય નહીં. ત્યારે આજે કુવાસીના નાતે ભગવાન પરમાત્માને પ્રાર્થના કરું, સદારામ બાપુને પ્રાર્થના કરું કે આજે આપણા ગામની જવાબદારી એ ખાલી ગામ પૂરતી નથી, તમે મોટી જવાબદારી લઈને બેઠા છો અને મોટી જવાબદારી લઈને બેઠા હોય ત્યારે એ જવાબદારીને શોભે એવું વર્તન કરજો, કાયમી તમામ સમાજોમાં હળીમળીને રહેજો અને એક આપણી મોટી જવાબદારી વહન કરવા માટેની એમાં તમને પૂરેપૂરી મા જગદંબા, મા મેલડી અને હનુમાન દાદાના આશીર્વાદ આપ સૌને મળે. ફરી પણ આજ એક આ સરસ મજાનું ધાર્મિક આયોજન, સમગ્ર જે આયોજનમાં તમામ દાતાઓએ ભાગ લઈ અને આ સરસ મજાનો પ્રસંગનું આયોજન કર્યું એ બદલ ખૂબ ખૂબ તમને બધાને દિલથી અભિનંદન આપું છું. આવનાર સમયની અંદર આ યુવાનો માટે બધા ભેગા થાઓ અને સરપંચની માનસિકભાઈની એમની બધાની પણ માગણી છે કે આપણા ગામની અંદર એક સરસ મજાની હાઈટેક લાઇબ્રેરી બને અને એ લાઇબ્રેરી બનવા માટે તમે બધા એક થઈ અને એનું પ્લાનિંગ કરો. જેટલા 5 લાખ, 10 લાખ, 15 લાખ જેટલા થાય એટલા પૈસા આપવાની જવાબદારી મારી, પણ એનું વ્યવસ્થિત આયોજન તમે બધા જ ગામના યુવાનો ભેગા થઈને મળીને કરો, એ જ અપેક્ષા સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.